Hello, friend.
ધોરણ બાર ગુજરાતી પાઠ છવ્વીસ વૈશ્વિક ગ્રંથ શ્રીમદ ભગવદ ગીતા સ્વાધ્યાય સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન એક. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. સોમપ્રિય બનવા ગીતા શું સિદ્ધાંત જણાવે છે? ઉત્તર: સોમપ્રિય બનવા ગીતા વાસુદેવ સર્વમિતિ સિદ્ધાંત જણાવે છે. પરમ શાંતિ શી રીતે પ્રાપ્ત કરી શકાય છે? ઉત્તર: સંપૂર્ણ રીતે જે કૃષ્ણની ભક્તિમાં સ્થિર રહે તે પરમ શાંતિ પ્રાપ્ત કરે છે અથવા કૃષ્ણની પરમ ભક્તિથી પરમ શાંતિ પ્રાપ્ત કરી શકાય છે. કયા પ્રકારના મનુષ્ય અતિ દુર્લભ છે? ઉત્તર: સર્વ કંઈ વાસુદેવરૂપ છે એવું જ્ઞાન જેનું પરિપક્વ થયું છે એવા એવા મનુષ્ય અતિ દુર્લભ છે. ગીતામાંથી કયા કયા ગુણો આપણને પ્રાપ્ત થાય છે? ગીતામાંથી આપણને નિર્ભયતા, સાત્વિકતા, સંયમ, સદાચાર, પરોપકાર, અંતઃકરણની પૂર્ણ નિર્મળતા અને અનેકતામાં એકતાની વૃત્તિ જેવા ગુણો પ્રાપ્ત થાય છે. સર્વ જીવોનું સનાતન બીજ કોણ છે? ઉત્તર: સર્વ જીવોનું સનાતન બીજ શ્રીમદ્ ભગવદ્ ગીતા છે. કેવા માણસો મહાપુરુષો અતિ દુર્લભ છે? ઉત્તર: સર્વ કંઈ વાસુદેવરૂપ છે એવું એવું જ્ઞાન જેનું પરિપક્વ છે એવા મનુષ્યને મારી પ્રાપ્તિ થાય અને મહા એવા મહાપુરુષ દુર્લભ છે. જીવનનો વાસ્તવિક ઉદ્દેશ શું છે? ઉત્તર: જીવનનો વાસ્તવિક ઉદ્દેશ કલ્યાણકારી વિચારોથી સમૃદ્ધ થઈને આધિભૌતિક, આધિદૈવિક તેમજ આધ્યાત્મિક દુઃખોમાંથી મુક્તિ મેળવવાનો છે. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર ટૂંકમાં લખો. ઈશ્વર એક જ છે તેમ શાથી કહી શકાય? જેમ ઉત્તર: જેમ ફુગ્ગાઓની ફુગ્ગાઓની આકૃતિઓ અને રંગ અલગ અલગ છે છતાં પણ એમાંની હવા એક જ છે એમ સંસારમાં વિવિધતા વિવિધતા જોવા મળે છે પણ એમાં જે પરમાત્મા રૂપી ચૈતન્ય શક્તિ છે તે એક જ છે. એક હોવા છતાં અનેક રૂપ દેખાય છે. ભગવાન શબ્દનો શો અર્થ કરવામાં આવ્યો છે? ઉત્તર: જે ઐશ્વર્ય, ધર્મ, યશ, શ્રી, મોક્ષ અને વૈરાગ્યથી યુક્ત હોય તેને ભગવાન કહે છે. જાતિ, મત, પંથ, સંપ્રદાય પોતપોતાની રીતે જેને સંબોધન કરે છે તે કે એની આરાધના કરે છે તે ચૈતન્ય ભગવાન એક જ છે. ગીતામાં બંને પક્ષકારોના યુદ્ધનો શું હેતુ જણાવે છે? ઉત્તર: યુદ્ધમાં પાંડવો અને કૌરવો એમ બે પક્ષકારો છે. બંનેની બંનેની સેના સામસામે છે. કૌરવોના જ્યેષ્ઠ દુર્યોધનને રાજસત્તા પામવાની ઈચ્છા છે. એ કહે છે કે મારા બધા જ યોદ્ધાઓ એ માટે પ્રાણ આપવા તૈયાર છે. જ્યારે પાંડવોના પક્ષ યુધિષ્ઠિર, અર્જુન ધર્મ સત્તા ઝંખે છે. યુદ્ધ દ્વારા એમના જીવનમાં જનકલ્યાણનો ઉદ્દેશ એમ બંને પડકારોનો હેતુ ભિન્ન છે. નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર. ઈશ્વર એક જ છે અને સર્વવ્યાપી છે તે નિબંધના આધારે સ્પષ્ટ કરો. જવાબ: લોકો સત્ય વિપ્રા લોકો સત્ય વિપ્રા બહુધા વદંતિ. એક જ સત્ય જ્ઞાનીએ જુદી જુદી સ્વરૂપમાં લખ્યું છે. ગીતાએ કહ્યું સર્વમ વાસુદેવે ચૈતન્ય સત્તા કે સંસારમાં અલગ અલગ ભાષા છે. જેનું જેમ સોનું એક જ છે પણ એમાંથી બનાવેલ ઘરેણાના આકાર અલગ અલગ છે. નિબંધમાં ફુગ્ગાનું ઉદાહરણ આપ્યું છે. ફુગ્ગાની આકૃતિ ને રંગ ને રંગ અલગ છે પણ અંદરની હવા એક જ છે. જાતિ, ભાષા, પોશાક, પંથ, સંપ્રદાય, મતમતાંતર ભલે પોતાની ઓળખ ઊભી કરે છે પણ તે ઓળખ તેમજ તેમની ભૌતિકી આરાધના મૂળમાં ચૈતન્ય સત્તા એક જ છે. આ એક જ તત્વ સંદેશ સર્વવ્યાપી સમસ્યાઓનું સમાધાન અને આશ્વાસન ગીતામાં છે. આ પાઠમાં ઈશ્વર એક જ છે, સર્વવ્યાપી છે એ વાતના સમર્થનમાં અનેક અમૂલ્ય શ્લોકોનું લોકભાવ્ય ભાષામાં વિશ્લેષણ આસ્વાદ કરાવ્યું છે. દરેક સ્વાધ્યાય માટે આ જ આવા વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. ગીતાના વૈચારિક સિદ્ધાંતો તમારા શબ્દોમાં તારવીને લખો. જવાબ: વેદાંત જ્ઞાન અત્યંત દુર્લભ અને ગહન છે. ગીતામાં એ સિદ્ધાંતો તેમજ ગહન તત્વજ્ઞાનને સરળ અને લોકભાવ્ય ભાષામાં રજૂ કર્યું છે. એમ પહેલો સિદ્ધાંત વિવિધતામાં એકતા પ્રસ્થાપિત કરવો છે. પરમાત્માની એકાત્મક ભાવનાના અંગો છે. એ ભાવને આત્મસાત કરવામાં આવે તો પ્રત્યેકનો જીવન વ્યવહાર કલ્યાણકારી અને મંગલકારી બની જાય છે. બીજી વાત, દરેક વ્યક્તિને દૈવી સંપત્તિનો અધિકાર છે. તે માટે કૃષ્ણએ અર્જુન દ્વારા કહ્યું કે તું શોક ન કર, તું દૈવી ગુણોથી જન્મેલો છે એટલે કે ગીતાનું સારસત્વ મા શુચઃ છે એમ કહ્યું. ત્રીજી વાત, ગીતા નિરપેક્ષ ને નિરાગ્રહી છે. ગીતાના અંતિમ અધ્યાયમાં સમાપન કરતા માણસની દૈવી સંપત્તિથી સ્વતંત્રતા કેવી રીતે પ્રાપ્ત થાય તેની વાત કરવામાં આવી છે. કૃષ્ણ ગુણમાં ગુણગાન અર્જુનને કહ્યું અને કહ્યું કે હવે તું સ્વતંત્ર છે, તારે કરવું હોય તે તું કર. જ્ઞાની મહાત્માઓ પાસે તત્વજ્ઞાનનો ઉપદેશ કેવી રીતે મેળવવો? જવાબ: ઉત્તમ ગ્રંથ કે શ્લોકમાં અર્થઘટનની વિપુલ શક્યતાઓ રહેલી હોય છે અને તેની ભિન્નતા એ વ્યક્તિએ વ્યક્તિએ અને યુગે યુગે જુદી જુદી હોય છે. ગીતામાં પણ અર્થઘટન જ્ઞાની મહાત્મા કે મુનિ પાસે એ રીતે મળે છે, પણ મૂળ અર્થ છે મનુષ્ય માત્ર સ્વાયત્તતા જાળવીને એના કોઈ પણ પ્રકારના દુઃખોને કેવી રીતે દૂર કરવા. થોરોને એના જમાનાનું સઘન જ્ઞાન અને સાહિત્ય ગીતાના જ્ઞાન આગળ તો તુચ્છ લાગે છે. હક્સલીને ગીતામાં સ્પષ્ટ અને પૂર્ણ શાશ્વત દર્શન શાસ્ત્રોનો સારાંશ લાગે છે. ગાંધીજીએ એને આધ્યાત્મિક નિદાન ગ્રંથ કહ્યો. જ્ઞાની મહાત્મા જેમણે ગીતાના તત્વને પચાવ્યું છે અને પ્રતીકી રીતે ગ્રંથરૂપે પ્રગટ કર્યું છે એમાં કશું ખોટું નથી. આપણે એ તત્વજ્ઞાનનો ઉપદેશ આપણા પૂર્વગ્રહો દૂર કરીને ગીતાના મૂળ સુધી જવું જોઈએ. ગીતાને પામવાના એ જ્ઞાની મહાત્માઓના પ્રયાસોમાંથી આપણે ગીતાનું આચમન કરવાનું છે. ગીતાનું વાંચન કરવાવાળા મનુષ્ય કેવા સમૃદ્ધ આત્મસાત કરે છે? જવાબ: ગીતા માનવમાત્રનો જે એનું વાંચન કરે છે કે સાંભળે છે એ સર્વ માટેનો શાશ્વત પ્રેરણાસ્ત્રોત છે. એ વાંચનારામાં આનંદ, શાંતિ અને પ્રેમનો સંચાર કરે છે. એનું જીવન કલ્યાણકારી અને મંગલમય બની જાય છે. વાંચનારાના ચિત્તમાં રહેલો આંતરજ્ઞાનરૂપી અંધકાર દૂર થાય છે અને શાશ્વત પ્રકાશ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. વાંચન કરવાવાળા વિદ્યાર્થી કે મનુષ્યમાં નિર્ભયતા, સાત્વિકતા, સંયમ, સંચાર પરોપકાર, અંતઃકરણની પૂર્ણ નિર્મળતા અને વિવેકતા, એકતા જેવા સદ્ગુણોની ખીલવણી થાય છે એ વાતમાં શંકાને સ્થાન નથી.